સારા કર્મો હશે તો મેરે ભાઈ બહેન ભગવાન સુખની પ્રાપ્તિ કરાવશે નિજ કરત કર્મ ભોગ સબ ભ્રાતા પોતપોતાના કર્મોને આધીન બધા જીવતા હોય છે હે ભ્રાતા હૈ ગો રાજા ભગવાન રાઘવેન્દ્ર સરકાર એમનું કર્મ અને કરેલા કર્મ ભોગવવા પડશે આ યાદ રાખજો તમારે ભોગવવા પડે મારે ભોગવવા પડે બ્રહ્મને ભોગવવા પડે ને બ્રહ્મના પિતાજીને ભોગવવા પડે અરે ભોગવમાં પડે ઈ તો સૌને નડે છે રે કરેલા કરમના બદલા દેવા જે પડે છે કરમ ના બદલા દેવા પડે અરે દેવારે પડે અંતે ભોગવવા પડે દિલા ગાવું છે અમારે દિલો બાબુ ક્યાર નું મજીરા પસાડે આ કરેલા કરમ ના બદલા પડે છે કરેલા કર્મના બદલા દીધા વગર છૂટ નથી અને એટલા માટે ખબરદાર કર્મ કરો જાગીન કરો કર્મ કરો સત્કર્મ કરો કર્મ કરો સારું કર્મ કરો મેં હમણાં તમને કીધું

કરેલા પરમના બદલા દેવાને પડે કરેલા કરમ ના બદલા દેવાને પડે કરેલા કરમ ના બદલા ભોગવવા પડે ભગવાન રામને દેવા પડ્યા તમે જુઓ રામે આગળની કથા આવશે વાલીને માર્યો સંતાઈને અને એ રામને બદલો દેવો પડ્યો ક્યાં ભગવાન રામે વાલીને છેતર્યો અને એ જ વાલી બીજા જન્મની અંદર જરા નામનો પાર્થિવ બન્યો એ જ અખિલ બ્રહ્માંડ નાથ દ્વારા કૃષ્ણ બન્યો આ અને એ બદલો પ્રાચીના પીપળે ઝૂકવાનું ભયલું બાપુ જરા નામનો પારધી હરણ છે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્માને એક બાણ માર્યું આ બાણ લાગતાની સાથે જ ભગવાન કૃષ્ણ પરમાત્મા સુદામ ગમન ની તૈયારી કરી આ ઋણ અહીંયા ચૂકવાનું